તારે એસટી બસ સ્ટેશન સામે આવેલ સંકટ મોચન હનુમાન મંદિર ખાતે સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું સંકટ મોચન હનુમાન મંદિરના મહંત રસિક ગીરી બાપુએ જણાવ્યું હતું કે તારીખ સાતમી માર્ચ બે હજાર પચીસથી તેરમી માર્ચ બે હજાર પચીસ સુધીનું સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવેલ છે રોજે રોજ પૂજન પ્રસાદી અને નામી કલાકારોની કાયમી સતવાણી પણ રાખવામાં આવશે તો તમામ ધર્મ પ્રેમી જનતાને કથા પ્રસાદ અને લોક ડાયરાનો લાભ લેવા રસિક ગીરી બાપુએ આમંત્રણ પાઠવેલ આવતી ત્રીજા મહિનાની સાત છે તેર સુધી અહીંયા કથાનું આયોજન રાખવામાં આવ્યું છે અને ભોજન પ્રસાદ અને તેર તારીખે પૂરું થાય કાયમ રાત રહે સંતવાણીનું રહે નામી કલાકારો આવશે અને ધારી આખાને હરિહર પ્રેમથી કરવા આવવાનું સેવામાં આવવાનું અને તમારે ઉજળું કરી બતાવવાનું કે સંકટ મસૂરની દિયા છે બહારના મહેમાનો ખૂબ આવવાના છે એને આપણે ભાવથી બધાને તેડાવ્યા છે અને ધારીની ખાસ આપણે હાજરી દઈને બધાને સેવા કરવાની અને પ્રસાદ લેવા આવવાનો અને રાત્રે કાયમી માટે નામી કલાકારો ભજનનો આરાધક બધા આપશે તમને બધાને ખ્યાલ છે ભજન મટી કેવી છે ભજન મઢીમાં કોઈ દિવસ એવો ભેદ છે જ નહીં કે અઢાર વરણને આવવાની છૂટ છે ભજન અને ભોજનનો પ્રસાદ લ્યો કેમ કે બહાર ગામના બધા જો પ્રેમથી આવતા હોય તો આ ભજન મઢી ઠેઠ દેશ સુદેશ સુધી આપણા ધારેની સંકટ મસરની જયાથી બહુ ઠેઠ સુધી ક્યાંય ઉદિયાનું નામ થયું છે આ ધારીવાળાને બધા એને લાભ લેવાનો છે ખાસ સેવા આપવાની છે અને ભોજન લેવા આવવાનું છે ઓમ નમો નારાયણ જય દર્શનામ જય ભજન વઢી